નમસ્કાર, આઝાદ મીડિયામાં આપનું સ્વાગત છે. શ્રી રામ સેવા સમિતિ અને ગોપાલ ગૌશાળા દ્વારા આયોજિત શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવેલ હતી અને શોભાયાત્રા લીલિયા શહેરના મુખ્ય માર્ગો પર પસાર થઈને રામજી મંદિર ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવેલ હતી અને લીલિયાની બજારો નંદઘેર આનંદ ભૈયોના નાદથી ગુંજી ઉઠેલ હતી. આ તકે શોભાયાત્રામાં લીલિયા સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી પ્રતાપભાઈ દુધાત, અમરેલી જિલ્લા ભાજપના ઉપપ્રમુખ સુરેશભાઈ પાનસુરિયા, જિલ્લા પંચાયતના સદસ્ય ભીખાભાઈ ધોરાજીયા, જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન વિપુલભાઈ દુધાત, લીલિયા તાલુકા કોંગ્રેસના પ્રમુખ ખોડાભાઈ માળવિયા, લીલિયા તાલુકા ભાજપના પ્રમુખ ભનુભાઈ ડાભી, લીલિયા તાલુકા પંચાયતના પ્રમુખ બહાદુરભાઈ બેરા, અમરેલી જિલ્લા કોંગ્રેસ મહામંત્રી નીતિનભાઈ ત્રિવેદી, હસુભાઈ હપાણી, પરિનભાઈ સોની, ભરતભાઈ શેખલિયા, જયેશભાઈ ઉનડકટ, નિલેશભાઈ શેખલિયા, રમેશભાઈ ભડકોલિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અમર ગ્રુપ દ્વારા શરબત અને ઉમિયા માતાજીના મંદિર તરફથી ચા પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ હતી. લીલિયાના બાહોશ પીએસઆઈ ગોહિલ સાહેબ તેમજ લીલિયા પોલીસ સ્ટાફ દ્વારા સરસ અને સુંદર બંદોબસ્ત ગોઠવવામાં આવેલ હતો. Azad Media Live, reporter Abdul Shirman, Liliya.